GUJARAT BOARD દ્વારા 27/2/2025, એટલે કે આજે જે PHYSICSનું પેપર હતું, એ પેપર જ્યારે હાથમાં આવ્યું ત્યારે બી સેક્શનની અંદર ગુજરાત બોર્ડે એક મોટી ભૂલ કહી શકાય એવી ભૂલ કરી છે. અહીંયા હું તમને બતાવું શું પેપરમાં ભૂલ છે. તમે અહીંયા જોઈ શકતા હશો કે ઓનલી ફોર બ્લાઇન્ડ સ્ટુડન્ટ, આવું આજ સુધી ગુજરાત બોર્ડે એક પણ પેપરમાં રાખ્યું નથી. છેલ્લા 5 વર્ષના તમે પેપર જોઈ લેશો તો ઓનલી ફોર બ્લાઇન્ડ સ્ટુડન્ટ કરીને ક્યારેય પણ પેપરમાં આવું લખતા એ લોકો નથી. અને ગુજરાત બોર્ડે કોઈ સેમ્પલ પેપર અથવા તો કોઈ માહિતી માટેનો પણ આવો એક સર્ક્યુલર બહાર નથી પાડ્યો કે પેપરની અંદર ઓનલી ફોર બ્લાઇન્ડ સ્ટુડન્ટ કરીને હશે. હવે છોકરાઓ કન્ફ્યુઝ ક્યાં થયા કે અહીંયા માન લો ઓનલી ફોર બ્લાઇન્ડ સ્ટુડન્ટ લખ્યું છે, તો આ ઉપરનો ક્વેશ્ચન બ્લાઇન્ડ સ્ટુડન્ટ માટે કે નીચેનો ક્વેશ્ચન બ્લાઇન્ડ સ્ટુડન્ટ માટે? સેમ ટુ સેમ ભૂલ દરેક જગ્યાએ છે, ઓનલી ફોર બ્લાઇન્ડ સ્ટુડન્ટ. તો આ બ્લાઇન્ડ સ્ટુડન્ટ માટે છે કે આ બ્લાઇન્ડ સ્ટુડન્ટ માટે છે? તમે સમજી શકો છો કે બ્લાઇન્ડ સ્ટુડન્ટ વાળી સંખ્યા બહુ જ ઓછી હોય છે. મોસ્ટલી વિદ્યાર્થીઓ બ્લાઇન્ડ સ્ટુડન્ટ નથી હોતા, તો મોસ્ટ પ્રોબેબલી સ્ટુડન્ટ કન્ફ્યુઝ થયા છે. ઘણા બધા છોકરાઓએ શરમના લીધે પણ એમના ટીચર્સને પૂછ્યું નથી. તો હવે આ કન્ફ્યુઝનમાં જો કોઈ વિદ્યાર્થી બ્લાઇન્ડ સ્ટુડન્ટ વાળા પ્રશ્નોના જવાબ લખીને આવ્યો હોય તો માર્ક કોને મળશે અને કેવી રીતે મળશે? અને આ વીડિયો અમે એટલે બનાવી રહ્યા છે કે અમે પણ સ્કૂલે ગયા હતા, ઘણા બધા વિદ્યાર્થીઓએ આ ભૂલ કરી છે, ઘણા બધાએ ક્લાસમાં પૂછ્યું નથી, એમના ક્લાસ ટીચરે સામેથી એમને જણાવ્યું નથી, એટલે આ ભૂલના લીધે વિદ્યાર્થીઓ બ્લાઇન્ડ સ્ટુડન્ટના પ્રશ્નોના જવાબ લખીને આવી ગયા છે. તો હવે ગુજરાત બોર્ડને એક રિક્વેસ્ટ છે કે આની ઉપર તમે સ્પષ્ટતા કરો કે વિદ્યાર્થીઓને તમે આ વર્ષે માર્ક કેવી રીતે આપશો. તમારું આના ઉપર શું કહેવું છે, તમે શું કર્યું છે એ પણ તમે કમેન્ટમાં જણાવીને જરૂરથી જજો.